ધાનેરા માર્કેટયાર્ડ દ્વારા બનાસકાંઠાના સુઈગામ થરાદ વાવ ભાભરના પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાહત સામગ્રી કીટ મોકલવામાં આવી. બનાસકાંઠા જિલ્લામાં વાવ થરાદ સુઈગામ પંથકમાં વરસાદથી ખેડૂતોને ખેતીના પાકો મોટા પ્રમાણે નુકસાન થઈ જતા ખેડૂતો પાયમાલ થઈ ચૂક્યા છે. પશુઓ તણાયા સાથે ખેડૂતોને જમીન ધોવાણ થયું છે, ત્યારે ધાનેરા એપીએમસીના ચેરમેન વિરલભાઈ પટેલની આગેવાની હેઠળ સમગ્ર માર્કેટયાર્ડ પૂર પીડિતોની વ્હારે આવ્યા છે. ધાનેરા એપીએમસી દ્વારા આજે 1000 રેશન કીટ ચેરમેન સહિત અનેક રાજકીય આગેવાનોની હાજરીમાં રવાના કરવામાં આવી છે. આ કીટમાં 9 ચીજવસ્તુઓ અઠવાડિયા સુધી ચાલે એવી બનાવવામાં આવી છે. ધાનેરા માર્કેટયાર્ડ હંમેશા મુશ્કેલ ઘડીમાં લોકોની મદદ કરી રહ્યું છે. Mehboob Belim, the news of Gujarat, Dhanera.
Vav, Suigam, Chhota Udepur, Radhanpur બધી જ જગ્યાએ જે ધાનેરા એપીએમસી તરફથી સહાયની કીટો મૂકવાનું નક્કી કર્યું અને એ નિમિત્તે આજે બધા એપીએમસીના ચેરમેનશ્રી, મેમ્બરશ્રીઓ ઉપસ્થિત રહ્યા અને કીટ રવાના કરવા માટે આપણે બધા એપીએમસી તરફથી જે સહાય કરી તેના નિમિત્તે આ પત્રકાર મિત્રો અને ડિરેક્ટરશ્રીઓને આપણે બધા ભેગા થઈને એક દેશ સેવાનો અને રાષ્ટ્ર સેવાનું કાર્ય એમાં મદદરૂપ થયા તે બદલ એપીએમસીએ જે સહયોગ આપ્યો તે બદલ આભાર. વધારો છે.